નમસ્કાર મિત્રો, harmonium શીખો સિરીઝ એપિસોડ નંબર 5માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના એપિસોડમાં આપણે અલંકારોનો riyaz કરીશું, એટલે કે પ્રેક્ટિસ કરીશું, જે harmonium શીખવાવાળા મિત્રો તેમજ સિંગિંગ શીખવાવાળા મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અને અલંકારોનો riyaz તમારે વારંવાર કરવાનો હોય છે, એટલે કે આખી જિંદગી એનો riyaz કરવાનો હોય છે. આ અલંકારો જ તમારા વોકલ કોર્ડને પાવરફુલ બનાવે છે, તમારી ફિંગર મૂવમેન્ટ ખૂબ જ સરળ બનાવે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો ચાલો આ એપિસોડમાં આપણે અલંકારોની પ્રેક્ટિસ કરીએ. મિત્રો, અલંકારની પ્રેક્ટિસ કરતાં પહેલાં આપણે મેજર સ્કેલ અને માઇનર સ્કેલ જે આપણે એપિસોડ નંબર 4માં જોઈ ગયા તેને રિપીટ કરી લઈશું, કારણ કે એ ખ્યાલ હોવો આપણને ખૂબ જ જરૂરી છે. શરૂઆતમાં આપણે બિલાવલ થાટ એટલે કે બધા જ સ્વરો શુદ્ધ હોય છે એની પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ. તો મેજર સ્કેલની અંદર બધા જ સ્વરો શુદ્ધ લેવામાં આવે છે, બરાબર? એ તમને ખ્યાલ હશે. તો સા, રે, ગ, મ, પ, ધ, ની, બરાબર? સાથી લઈને ની સુધી બધા જ સ્વરો શુદ્ધ છે. હવે માઇનસ સ્કેલની વાત કરીએ તો માઇનસ સ્કેલની અંદર કોમલ સ્વરો આવે છે, ગ, ધ અને ની. સા, રે, ગ, મ, પ, ધ, ની. માઇનસ સ્કેલની અંદર કોમલ સ્વરોનો ઉપયોગ થાય છે, મેજર સ્કેલની અંદર શુદ્ધ સ્વરોનો ઉપયોગ થાય છે. I hope કે તમને મેજર અને માઇનસ સ્કેલનો ખ્યાલ આવી ગયો છે. હવે આપણે અલંકારોની પ્રેક્ટિસ કરીએ. સૌપ્રથમ આપણે અલંકાર નંબર 1 જોઈશું. એનો તાલ છે ત્રિતાલ અને માત્રા છે 16. તો સૌપ્રથમ આપણે સાનો riyaz કરીએ. સા, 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 રે, ગ, મ, પ, ધ, ની, સા, સા, ની, ધ, પ, મ, ગ રે સા. તો મિત્રો, આ રીતે ખૂબ જ ધીમેથી આપણે અલંકાર એકનો riyaz કરવાનો છે. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. અલંકારની સાથે સાથે આપણે ગાવાની પણ પ્રેક્ટિસ કરીએ છીએ, જેથી કરીને સિંગિંગ શીખવાવાળા મિત્રો અને harmonium શીખવાવાળા મિત્રો બંનેને ફાયદો થાય. મિત્રો, હવે આકારની પ્રેક્ટિસ કરીએ. આ આ આ આ આ મિત્રો, તમારે પોતાનો અવાજ જે છે એ સ્વરની સાથે મેચ કરવાની કોશિશ કરવાની છે. મિત્રો, આ જ અલંકારને તમારે અલગ અલગ સ્પીડમાં પ્રેક્ટિસ કરવાની હોય છે. જેમ જેમ તમને એમાં ફાવટ આવતી જાય તેમ તેમ તમારે સ્પીડમાં વધારો કરતા જવાનું છે, બરાબર? સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા. આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. મિત્રો, હવે અલંકાર નંબર 2ની પ્રેક્ટિસ કરીએ. એનો તાલ છે ત્રિતાલ અને માત્રા છે 16. સા સા રે રે ગ ગ મ મ પ પ ધ ધ ની ની સા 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 ની ની ધ ધ પ પ મ મ ગ ગ રે રે સા સા. થોડી સ્પીડ વધારીએ. સા સા રે રે ગ ગ મ મ પ પ ધ ધ ની ની સા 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 ની ની ધ ધ પ પ મ મ ગ ગ રે રે સા સા. હવે આકારમાં પર પ્રેક્ટિસ કરીએ. આ આ આ.
હવે અલંકાર નંબર 3ની પ્રેક્ટિસ કરીએ. એનો તાલ છે દાદરા, માત્રા છે 6. સા રે ગ રે ગ મ ગ મ પ મ પ ધ પ ધ ની ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. આની લય તમે પોતાની રીતે વધારતા જશો. સા રે ગ રે ગ મ ગ મ પ મ પ ધ પ ધ ની ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. આ આ આ આ. તો આ રીતે તમારે પ્રેક્ટિસ સ્લોથી કરવાની છે અને એને થોડી થોડી લય વધારતા જવાનું છે, બરાબર? હવે અલંકાર નંબર 4 જોઈએ. એનો તાલ છે કહેરવા, એની માત્રા છે 8. સા રે ગ ગ રે ગ મ મ ગ મ પ પ મ પ ધ ધ પ ધ ની ની ધ ની સા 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 ની ધ ધ ની ધ પ પ ધ પ મ મ પ મ ગ ગ મ ગ રે રે ગ રે સા સા. આ આ આ આ આ. આમાં પણ તમે પોતાની સ્પીડ વધારતા જજો. હવે અલંકાર નંબર 5 જોઈએ. એનો તાલ છે કહેરવા, માત્રા છે 8. સા રે ગ મ રે ગ મ પ ગ મ પ ધ મ પ ધ ની પ ધ ની સા સા ની ધ પ ની ધ પ મ ધ પ મ ગ પ મ ગ રે મ ગ રે સા. આ આ આ આ અને છેલ્લે અલંકાર નંબર 6 જોઈએ. એનો તાલ છે ઝપતાલ, માત્રા છે 10. સારે સારે ગ રે ગ રે ગ મ ગ મ ગ મ પ મ પ મ પ ધ પ ધ પ ધ ની ધ ની ધ ની સા સા ની સા ની ધ ની ધ ની ધ પ ધ પ ધ પ મ પ મ પ મ ગ મ ગ મ ગ રે ગ રે ગ રે સા. આ આ આ આ આ આ. તો મિત્રો, આ હતો અલંકારોનો riyaz એટલે કે પ્રેક્ટિસ. અલંકારોની પ્રેક્ટિસ કઈ રીતે કરવી એનો પ્રોપર ખ્યાલ તમને આવી જ ગયો છે. જો ન આવ્યો હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો, અથવા તો નીચે એક વોટ્સઅપ નંબર હાઇલાઇટ થાય છે, એ વોટ્સઅપ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો. જે મિત્રોને ઓનલાઈન ક્લાસીસમાં જોડાવું છે તે મિત્રો પણ મને વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. અને આવનારા એપિસોડમાં આપણે, એટલે કે એપિસોડ નંબર 5 પાર્ટ 2માં આપણે બાકીના 6 અલંકારોની પ્રેક્ટિસ કરીશું. તો આપણી ચેનલ સાથે બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી દેજો અને ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ એપિસોડની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.